ભાઈ બંધુ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે એવડો મારે આગળ પેશ છે. આ પેશ અંદર મારે આખી રાત રહેવાનો. હું એકલો જ છું. આ કેમેરામેન અગણી વયો જાય. હું એકલો આખી રાત આમાં રહેવાનો. અને તમને મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે અગડી હવે ટાઈમ નથી જતો, હવે શું કરી? ભાઈબંધો, આપણું ચેલેન્જ તો અગ્નિ ચાલુ થઈ ગયું. તો હવે આપણે નાસ્તાની વાત કરી દઈ તો એક પાણીની બોટલ છે. એક જણ હોય એટલે એક પાણીની બોટલ તો થઈ રહી. આ એક વાટકા છે. આ કંઈક સેવ સમોસા છે જો આ. હા, આ સેવ સમોસા બે છે. આ એક બિસ્કીટ છે ગ્રેડ છે. આ એક ભૂનસ, વાવ, ચવાણું છે. એક બીજું બિસ્કીટ. ભાઈબંધો, મીઠાશ માટે બે ચોકલેટો પણ આપેલી છે. એક આ બીજું ચવાણું. એટલો મારી આગળ નાસ્તો છે. અને રાતે ટાઈટ પડીએ રાતી, એટલે મારી આગળ આ ઓઢવાનું કંબલ, એક આ ઓઢવાનું કંબલ છે. એટલે મારે એટલામાં આખી રાત રહેવાનું છે. તો હવે હાલો ભાઈ, જો અત્યારે જો ચેલેન્જ ચાલુ થઈ ગયું. અંધારું તો જોવો તમે, થોડું થોડું થઈ ગયું છે. એકલો હું યાર, આજે તો કેમેરામેન વયો ગયો હે. અત્યારે એકલો હું. કેમેરામેન વયો તો નથી ગયો. અહીંયા એક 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 શૂટ કરી દઉં, એ શૂટ કરાવે છે. હવે ટાઈમ બસાર નથી થતો, એકલો હું થોડીક વાર બેઠો. હવે પછી આપણે નાસ્તો બાસ્તો કર્યું, એટલે હવે થોડીક વાર બેઠો હું. હવે નાસ્તો કરવો એટલે કેમેરામેનને તો આપણે બોલાવવો જ જોશે. એ કેમેરામેનને બોલાવી લો. હલો ભાઈ કેમેરામેન, સ્ટેન્ડે આવીને ફોન લઈ લ્યો. એટલે કેમેરામેન આવી ગયો, ફોન લઈ લીધો છે. હાલ ભાઈ કેમેરામેન અહીંયા આવી જા. ભૂલતા નહીં હો આ. ભાઈબંધ, અહીંયા બહુ ટાઈટ તો બહુ છે. અને ભાઈબંધ, ટાઈટ તો આમની બહુ છે, એટલે મને ટાઈટ પડે તો હું પેલા કંબલ ઓઢી લઉં પછી ખાઈ. અને ભાઈબંધો, હવે હું તો ભાઈબંધો આ થેલી તો પૂરી થઈ ગઈ. એક થેલી મજા ના આવ્યું મને, હું જમ્યું નહીં. તો પેલા તો આને ઓઢવા દ્યો, મને બહુ ટાઈટ પડે છે હવે. હમ હવે ભાઈબંધો, આને ટ્રાય કરી કેવું છે જોઈ લઈએ. હાલો ભાઈબંધો, હમ તોડી લો. એટલે કેમેરામેનને ટેસ્ટ કરાવ્યું. હાલ ભાઈ કેમેરામેન, ચવાણું બહુ જોરદાર છે ભાઈબંધો. તમે ખાવું હોય તો નામ વાંચી લેજો આમાંથી. હમ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈબંધો, નાસ્તો થઈ ગયો, તો પાણી તો પીવું પડે ને, આપણે પાણી પી લઈએ. હાલો, પેલા ધરતી માતાને પાણી પીવાનું, પછી આપણે પીવાનું. કેમેરામેને ખાધું હતું એટલે કેમેરામેનને પાણી બધું. ભાઈબંધો, અમારી આગળ ચોકલેટો હતી, એ ચોકલેટો ખાઈ લીધું હતી. હવે થોડુંક મીઠું મોઢું કરી લઈ, એટલે મીઠું મોઢું કરી લઈ. ભાઈબંધો, આ ચોકલેટ તો મેં પહેલી વાર લીધી છે, જોવાય હવે કેવી ટેસ્ટ નીકળે આનો. એક તો આ ગધેડી તૂટે નહીં મારાથી બહુ. ભાઈબંધો, આમાં તો કિટકેટ કિટકેટ લખેલ છે અને આની અંદરથી કંઈક અલગ પ્રકારની. ભાઈબંધો, આ કિટકેટ છે, આમાં જો અહીંયા વાંચો, કિટકેટ લખેલ છે. કિટકેટ તો અંદરથી આવી ના હોય, કંઈક અલગ જ હોય. તો જી હોય, હાલો ને આપણે ખાઈ તો ખરી. ટેસ્ટ એક નંબર છે ભાઈબંધ. ભાઈબંધ, કેમેરામેન આપણે video ઉતારી દઈએ તો આપણે કેમેરામેન થોડુંક ભલું કરીને થોડીક ચોકલેટ દઈ દે. હાલે ભાઈ કેમેરામેન. અને ભાઈ, તમે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી થોડીક દઈ દે હવે બસ મારા વાહે હોય હતી. તમે ખાવી ખાવી તો મને કમેન્ટ કરજો, હું તમને પાંચ રૂપિયાના એકદમ લઈ લેજો તમે.
હાલો ભાઈ, હવે ભાઈ બંધો, હેલો, નાસ્તો હવા સારું રાખી દે. હવે મન થાય તો ખાવું ને હવે ચેલેન્જ પૂરું થાય તો ઘરનું કંઈ ખાવું.
ઉભો રે જા.
ભાઈ બંધો, અમે ખાઈ તો લીધું, હવે ટાઈટ પડે છે. આ જોવો ને, ખાધું તે બધું આમ ખરાબ થઈ ગયું. એટલે પેલા મારે હમું કરવું જોઈએ. બધું અહીંયા રાખી દઉં. પેલા ધાબરેથી છે ને એને ખખેરી નાખી એટલે બધું નીકળી જાય. પણ મને બહુ ટાઈટ બહુ પડે. આ ભાઈ બંધો, બધું બગડી ગયું છે, એટલે મારે બધું સરખું કરવું જોઈએ. કઈ નહીં, અહીંયા જઈને આ ભાઈ બંધો બધું થઈ ગયું. હવે હું સુઈ જાઉં છું. એક તો ટાઈટ પડે. અરે ભાઈ બંધો, આ બધું અહીંયા રહી જાય, રાઈટ થઈ જાય તો આ બધું અહીંયા રાખી દઉં. અને મને બહુ ટાઈટ પડે એટલે હું હવે સુઈ જાઉં. ભાઈ બંધો, હવે મેં નાસ્તા પાણી કરી લીધું, ટાઈમ નથી જતો, હું સુવાની ટ્રાય કરું છું. જો આપણે નીંદર આવી જાય ને તો સુઈ જાય. હવે હું સુઈ જાઉં, હું સુવાની ટ્રાય કરું છું. જો ભાઈ, આ મારું ઓઢવાનું આવી ગયું હતું એ ઓઢીને આ તો આવી રહ્યું આપણો ઓહિકા તો થઈ ગયા છે. હવે હું ઓઢીને સુઈ જાઉં છું, નીંદર આવે કે ના આવે. ભાઈ બંધો, આ બધું ખુલ્લું છે ને, મને બહુ ટાઈટ બહુ પડે છે. બહુ ટાઈટ પડે તે નીંદર નથી આવતી, તો હું પાછી સુવાની ટ્રાય કરું છું. હવે જોવાય, જો નીંદર આવે તો ભલે, હવે ગોથા તો મારવાના જ છે, ટાઈટ તો ખાવાની જ છે, આજે આખી રાત તો રહેવાનું જ છે. એટલે હું સુવાની ટ્રાય કરું છું.
ભાઈ બંધો, અહીંયા બહુ ટાઈટ પડે છે અને મારી નીંદર એકલી ઉડી હતી. આમ જો તો કેવું અંધારું છે, હાવ અંધારું અંધારું અંધારું. અને એક તો આજે બહુ ટાઈટ બહુ છે. હા, ટાઈટ બહુ છે એટલે મને હાવ અંદરથી ટાઈટ પડે. એક તો પાછું મારે અહીંયા ખુલ્લું છે, એટલે હવે ટ્રાય કરું જો નીંદર આવે તો, નકર પછી ગોયરું. હવે ભાઈ બોલો, સવારે મળશું. અત્યારે તો સુઈ જાવ. આજે ભાઈ બોલો બહુ ટાઈટ છે, શરદી થવી હોય તો થઈ જાય. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તમારી માટે એટલી ટાઈટ ખાઈને અમે video બનાવી તો લાઈક સબસ્ક્રાઈબ ના કરો. Good night. ભાઈ બોલો, હજી ચેલેન્જમાં કેટલી વાર છે કમેન્ટ કરી દેજો તો મને. ભાઈ બોલો, અત્યારે નીંદર નથી આવતી. આ તો ટ્રાયપોડ ઉપર મારો કેમેરો છે, એટલે લાઈટ ને કેમેરો ચાલુ ચાલુ રહે છે. હવે નીંદર તો આવતી નથી. હવે મારો ટાઈમ પસાર નથી થતો. હવે હવે સાત વાગે મળી દઉં. ભાઈ બોલ, તો હવે હું સુઈ જાઉં. હવે પછી આપણે ચેલેન્જ પૂરું થવું બહુ અઘરું છે. આજે ટાઈટ બહુ છે, એટલે એક જ ધાબરો આજે જડ્યો હતો ચેલેન્જમાં, બે જડ્યા હોત તો સારું રહે. એટલે હવે હલો ભાઈ બંધો, અત્યારે આપણે ક્યારના બેઠા હઈ ને સાત વાગી ગયા, હજી સવાર નથી થયું. આમ સવાર થઈ ગયું પણ દી નથી હોય ગયો. એટલે મારું ચેલેન્જ તો પૂરું થાય છે અને અહીંયા બહુ ટાઈટ પડે, એટલે આવા ચેલેન્જ હવે બહુ અઘરા લાગે અમને કરવા. તમે એક લાઈક અને સબસ્ક્રાઈબ તો કરી દેજો. સબસ્ક્રાઈબ. હવે મળીએ તમને આગલા ચેલેન્જમાં, એટલે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને અમારા બધા વીડિયો જોવા મળે.